જ્યારે પણ આપણે ભારતના મહાન સમ્રાટોની વાત કરીએ તો સૌથી પહેલું નામ કોનું આવે? અશોકનું, ખરું ને? પણ એ સમ્રાટની વાર્તાનું શું જેણે ખરેખર પહેલીવાર ભારતને એક કર્યું હતું? તો ચાલો આજે આપણે એ શાસકની કહાણીમાં ઊંડા ઉતરીએ જેમનું કામ ઘણીવાર એમના પ્રખ્યાત પૌત્રની છાયામાં રહી જાય છે, અને એ નામ છે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય.
આ એક એવો સવાલ છે જે સીધો ઇતિહાસના પાનાઓમાંથી આપણી સામે આવે છે. આખરે એ કોણ હતા જેમણે નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલા આ ભૂખંડને એક સામ્રાજ્યના ઝંડા નીચે લાવી દીધો? આપણે આખી વાતને સમજીશું અને જાણીશું કે આ શાસકની ગાથા આટલી બધી મહત્વની કેમ છે.
ચાલો આપણે સીધા જ પહોંચી જઈએ ઈસવીસન પૂર્વે 322માં. જગ્યા છે મગધ, જે એ સમયે પ્રાચીન ભારતનું પાવર સેન્ટર ગણાતું હતું. અને અહીંથી જ એક એવી કહાણી શરૂ થાય છે જેણે ભારતના નકશાને, ભારતના ઇતિહાસને હંમેશ માટે બદલી નાખ્યો.
ચંદ્રગુપ્તની વાર્તાની શરૂઆત જ એક રહસ્યથી શરૂઆત થઈ છે. એ કોણ હતા? ક્યાંથી આવ્યા હતા? એમના મૂળ વિશે ઇતિહાસકારો આજે પણ એકમત નથી. હવે જુઓ, અહીંયા જ આખી વાત રસપ્રદ બને છે. ચંદ્રગુપ્તના મૂળને લઈને અલગ અલગ થિયોરીઓ છે. એક બાજુ વિષ્ણુ પુરાણ કહે છે કે તેઓ નંદ રાજાના પુત્ર હતા, તો બીજી બાજુ મુદ્રા રાક્ષસ નાટક તેમને કુલહીન એટલે કે નીચા કુળના ગણાવે છે, અને વળી બૌદ્ધ ગ્રંથો કહે છે કે તેઓ મૌર્ય કુળના ક્ષત્રિય હતા. આટલા બધા અલગ અલગ મંતવ્યો જ એમના શરૂઆતના જીવનને વધુ રહસ્યમય બનાવે છે.
પણ આટલા બધા મંતવ્યો વચ્ચે મોટાભાગના ઇતિહાસકારો એક વાત પર સહેમત થતા જોવા મળે છે. એવું મનાય છે કે ચંદ્રગુપ્ત પિપ્પલીવનના મૌર્ય કુળમાંથી આવતા હતા, જે એક યોદ્ધા સમુદાય હતો. અને આ વાત એમના ભવિષ્યના સંઘર્ષને સમજવા માટે બહુ જરૂરી છે.
કોઈપણ મહાન નાયકની કહાણી એક માર્ગદર્શક વગર અધૂરી હોય છે, ખરું ને? ચંદ્રગુપ્ત માટે એ માર્ગદર્શક હતા ચાણક્ય. બુદ્ધિ અને બળનો આ અદ્ભુત સંગમ થયો અને એમણે સાથે મળીને એ સમયના સૌથી શક્તિશાળી દુશ્મન નંદવંશને પડકાર ફેંક્યો.
આ ખાલી શબ્દો નહોતા, આ તો એક ભીષણ પ્રતિજ્ઞા હતી, એક આગ હતી. થયું એવું કે તક્ષશિલાના મહાન આચાર્ય ચાણક્યનું રાજા ધનાનંદે ભરી સભામાં અપમાન કર્યું અને એ જ અપમાનની આગમાંથી આ પ્રતિજ્ઞા જન્મી, જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. નંદસેના કેટલી તાકતવર હતી એનો અંદાજો ખાલી આ એક આંકડા પરથી લગાવી શકાય છે. 3000 યુદ્ધ હાથીઓ. જરા વિચારો, આ સેના એટલી ખતરનાક હતી કે ખુદ વિશ્વવિજેતા સિકંદરની સેનાએ પણ એની સામે લડવાની ના પાડી દીધી હતી. આવા હતા ચંદ્રગુપ્ત અને ચાણક્યના દુશ્મન. તો ચંદ્રગુપ્ત અને ચાણક્યે પોતાનું અભિયાન શરૂ તો કર્યું, પણ એમનો પહેલો પ્રયાસ નિષ્ફળ ગયો. જો કે એ હારમાંથી એમને એક એવો પાઠ મળ્યો જેણે આખી બાજી પલટી નાખી.
એમનો પહેલો પ્લાન એકદમ સીધો હતો. દુશ્મનના ગઢ, એની રાજધાની પાટલીપુત્ર પર સીધો હુમલો કરો. કદાચ એમને એમ હતું કે ધનાનંદના અત્યાચારથી કંટાળેલી જનતા એમનો સાથ આપશે.
પણ જે વિચાર્યું હતું એવું થયું નહીં. નંદ સામ્રાજ્યની તાકાત સામે એમનો પ્લાન ટકી શક્યો નહીં. પરિણામ આવ્યું એક કારમી વિનાશક હાર. આ એક બહુ મોટો ઝટકો હતો.
હવે આ વાર્તા બહુ જ પ્રચલિત અને રસપ્રદ છે. હાર પછી છુપાઈને ફરતા ચંદ્રગુપ્તે એક બહુ સામાન્ય દૃશ્ય જોયું. એક મા પોતાના બાળકને ખીચડી ખાતા જોઈને ખીજાઈ રહી હતી, કારણ કે બાળક ગરમ ખીચડી સીધી વચ્ચેથી ખાવા જતો હતો અને દાજી જતો હતો. માએ સમજાવ્યું કે બેટા, ખીચડી કિનારેથી ખાવાની શરૂ કરાય, ત્યાં ઠંડી હોય. બસ, આટલી નાની વાત ચંદ્રગુપ્તના મગજમાં ઉતરી ગઈ. એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તો પેલી ખીચડીની શીખમાંથી એક નવી જબરદસ્ત રણનીતિનો જન્મ થયો. સીધા કેન્દ્ર પર હુમલો કરવાને બદલે એમણે કિનારાના પ્રદેશો જીતવાનું શરૂ કર્યું. સૌથી પહેલા સિંધ અને પંજાબ પર કબજો કર્યો. પછી ધીરે ધીરે નંદ સામ્રાજ્યને બહારથી નબળું પાડ્યું, એના સંસાધનો કાપી નાખ્યા અને જ્યારે કેન્દ્ર પોતે જ નબળું પડી ગયું ત્યારે પાટલીપુત્ર પર હુમલો કરીને જીત મેળવી. નંદવંશનો તો અંત આવ્યો, પણ હવે ચંદ્રગુપ્ત સામે એક નવો પડકાર આવીને ઊભો રહ્યો. આ પડકાર પશ્ચિમ દિશામાંથી આવ્યો, જ્યાં સિકંદરનો સેનાપતિ સેલ્યુકસ નિકેટર પોતાની સત્તા જમાવી રહ્યો હતો. આ ઘટનાક્રમને જરા સમજીએ. સિકંદરનું મૃત્યુ થયું એટલે એનું વિશાળ સામ્રાજ્ય એના સેનાપતિઓએ વહેંચી લીધું. પૂર્વના પ્રદેશો સેલ્યુકસ નિકેટરના ભાગે આવ્યા. એણે વિચાર્યું કે સિકંદરે જીતેલા ભારતીય પ્રદેશો પાછા લઈ લઉં, પણ અહીં તો હવે ચંદ્રગુપ્તનું શક્તિશાળી મૌર્ય સામ્રાજ્ય ઊભું હતું અને આ જ કારણે બંને વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધનું પરિણામ શું આવ્યું? જો કે ગ્રીક ઇતિહાસકારો યુદ્ધની બહુ વિગતો નથી આપતા, પણ જે શાંતિ સંધિ થઈ એ બધું જ કહી દે છે. આ સંધિ સ્પષ્ટપણે બતાવે છે કે જીત ચંદ્રગુપ્તની થઈ હતી. એમને કાબુલ, કંધાર, હેરાત જેવા વિશાળ અને વ્યૂહાત્મક પ્રદેશો મળ્યા. એટલું જ નહીં, સેલ્યુકસની પુત્રી સાથે એમના લગ્ન થયા, જેનાથી રાજદ્વારી સંબંધો મજબૂત બન્યા. અને આ બધાના બદલામાં એમણે શું આપ્યું? માત્ર 500 હાથી, એક ભેટ તરીકે. આ જીત સાથે જ ચંદ્રગુપ્તે એક એવા સામ્રાજ્યનો પાયો નાખ્યો જેવો ભારતીય ઉપખંડમાં પહેલાં ક્યારેય કોઈએ જોયું નહોતું. એમણે પોતાની વિરાસત ઇતિહાસના પાનાઓ પર કાયમ માટે લખી દીધી.
જરા નજર તો કરો એમના સામ્રાજ્યના વિસ્તાર પર. પશ્ચિમમાં પંજાબ અને સિંધથી લઈને પૂર્વમાં મગધ સુધી, પશ્ચિમ ભારતમાં છેક સૌરાષ્ટ્ર સુધી અને દક્ષિણમાં મૈસૂર સુધી. એમણે લગભગ આખા ઉપખંડને એક તાંતણે બાંધી દીધો હતો.
અને આ વાત માત્ર કહેવા ખાતર નથી. પ્રખ્યાત ઇતિહાસકાર HC રાય ચૌધરી પણ આ જ કહે છે. એમના શબ્દો ચંદ્રગુપ્તની સિદ્ધિની ભવ્યતાને સાબિત કરે છે. એક એવું સામ્રાજ્ય જેની સરહદો પર્શિયાથી બંગાળ અને હિન્દકુશથી મૈસૂર સુધી ફેલાયેલી હતી.
અને આટલા મોટા સામ્રાજ્યનું કેન્દ્ર કયું હતું? પાટલીપુત્ર. એ જ પાટલીપુત્ર જ્યાંથી એમને એકવાર હારીને ભાગવું પડ્યું હતું. હવે એ જ શહેર એક અખંડ ભારતના સામ્રાજ્યની રાજધાની હતી. આ મગધની શક્તિનું શિખર હતું જે ચંદ્રગુપ્તે હાંસલ કર્યું હતું.
તો આ હતી ચંદ્રગુપ્ત મૌર્યની ગાથા. જે મજબૂત પાયો એમણે નાખ્યો, એના પર જ એમના પૌત્ર અશોકે ધર્મ અને શાંતિના સામ્રાજ્યનું નિર્માણ કર્યું. આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જો પાયો નાખનાર ચંદ્રગુપ્ત હતા, તો એમના આ યોગદાનના સંદર્ભમાં આપણે અશોકના વારસાને કઈ રીતે જોવો જોઈએ? આ એક એવો પ્રશ્ન છે જે ઇતિહાસને એક નવા જ દ્રષ્ટિકોણથી જોવાની તક આપે છે.
दोस्तों, वीडियो पसंद आया हो तो लाइक और शेयर जरूर करें और चैनल को सब्सक्राइब करना न भूलें। मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक जय हिंद।